વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠમાં ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં નવી આઇડિયલ સ્વાધ્યાયપોથી બે હજાર પચીસની, એમાં સત્ર એકનો પાંચમો પાઠ છે ખોટો જવાબ, પ્રસંગ કથા છે, જેના લેખક છે ફાધર વાલેસ. આજે આપણે આ પાઠ જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો. અને વધારે વિડીયો જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને અને નોખા નોખા ધોરણના નોખા નોખા વિષયના પણ તમે જોઈ શકશો. ચાલો તો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે ખોટો જવાબ, પ્રસંગ કથા છે, બરાબર. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પહેલું છે છોકરા શું લખતા હતા? તો જવાબ આવશે સી, પરીક્ષાનું ઉત્તરપત્ર. પછી બીજું છે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું, વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો જવાબ આવશે એ, દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને આશ્ચર્ય થયું. પછી ત્રીજું છે વર્ગના હોશિયાર વિદ્યાર્થીએ દાખલાનો શું જવાબ આપ્યો? તો જવાબ આવશે એ, વીસ. પછી ચોથું છે બીજાના કહેવાથી જવાબ બદલનાર છોકરામાં કયા ગુણનો અભાવ જોવા મળ્યો? તો જવાબ આવશે ડી, આત્મવિશ્વાસ. પછી પાંચમું છે હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી, વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે બી, દાખલાનો જવાબ સાચો છે કે ખોટો તેની ચકાસણી કરી. પછી છઠ્ઠું છે મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ, વાક્યના અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો જવાબ આવશે બી, મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. ચાલો, પછી આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે જવાબ સુધારવા માટે છોકરાએ ખાલી જગ્યા મિનિટ સુધી આનાકાની કરી. તો જવાબ આવશે એક. પછી બીજું છે ખાલી જગ્યા છોકરો બીજાના જવાબ કરતાં પોતાના જવાબને સાચો માને છે, તો આત્મવિશ્વાસુ. પછી ત્રીજું છે આત્મવિશ્વાસ કેળવનાર વિદ્યાર્થીના જીવન માટે ઉછીની ખાલી જગ્યા ન જોઈએ, તો જવાબ આવશે જવાબદારી. પછી ચોથું છે છોકરામાં ગણિત પાકું હતું પણ ખાલી જગ્યા કાચું હતું, તો જવાબ આવશે વ્યક્તિત્વ. પછી પાંચમું છે પોતાની ખાલી જગ્યાએ ચલાવીને છેલ્લે બીજાનો નિર્ણય કેમ સ્વીકારાય? તો જવાબ આવશે બુદ્ધિ. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું છે છોકરાને દાખલાનો જવાબ આવડતો ન હતો, જવાબ આવશે ખોટું. પછી બીજું છે છોકરાએ દાખલાના જવાબમાં વીસ ચેકીને પચીસ લખ્યું, તો જવાબ આવશે ખરું. પછી ત્રીજું છે પરીક્ષા પૂરી થઈ પછી છોકરાએ દાખલાના જવાબ વિશે વર્ગ શિક્ષકને પૂછ્યું, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે છોકરાના મતે પરીક્ષામાં ચોરી એ ગૌણ વસ્તુ છે, તો જવાબ આવશે ખરું. પછી પાંચમું છે છોકરાના મનની નબળાઈથી ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો નથી, તો જવાબ આવશે ખોટું.
પછી આગળ આવે છે ચોથું, નીચેના દરેક પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું છે, ખોટો જવાબ પાઠની શરૂઆતમાં કયા વિષયનો ઉલ્લેખ થાય છે? તો કે ખોટો જવાબ પાઠની શરૂઆતમાં ગણિત વિષયનો ઉલ્લેખ થાય છે. પછી બીજું છે, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો કે પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા છોકરાને ધીરેથી પૂછ્યું, શું જવાબ આવે છે? પછી ત્રીજું છે, છોકરાએ કેમ જવાબની ખાતરી કરી? તો કે છોકરાને દાખલો આવડતો હતો પણ પોતાના પર વિશ્વાસ ન હતો, એટલે બીજા છોકરા પાસે જવાબની ખાતરી કરવા માટે છોકરાએ પૂછ્યું. પછી આવે છે ચોથું, બાજુમાં બેઠેલા છોકરાએ ગણિતના દાખલાનો શું જવાબ આપ્યો? તો કે બાજુમાં બેઠેલા છોકરાએ ગણિતના દાખલાનો જવાબ પચીસ આપ્યો. પછી પાંચમું છે, છોકરો કઈ બાબતમાં પોતાના બુદ્ધિનું અપમાન ગણે છે? તો કે પોતાના ગણતરી કરતાં બીજાની વાત સાચી અને પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલ સારી, આ બાબતમાં અપમાનમાં છોકરાઓ પોતાનું બુદ્ધિમાં અપમાન ગણે છે. પછી છઠ્ઠું છે, લેખક ઉછીનો જવાબ શબ્દનો ઉપયોગ શા માટે કરે છે? તો કે લેખક ઉછીનો જવાબ શબ્દનો ઉપયોગ બીજા પાસેથી મેળવેલ ખોટા જવાબ માટે કરે છે. પછી સાતમું છે, છોકરો જીવન જીવવા બાબતે શું નિર્ણય લે છે? તો કે છોકરો જીવન જીવવા બાબતે નિર્ણય લે છે કે મારો દાખલો હું જ શરૂ કરીશ ને હું જ પૂરો કરીશ, અને એ રીતે મારું જીવન પણ હું પોતે હાથમાં લઈને હું પૂરું અને એનું આખે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. પછી આઠમું છે, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? ચાલો પછી આગળ આવે છે નવમું, ખોટો જવાબ વાર્તાનો મુખ્ય સંદેશ શું છે? તો કે ખોટો જવાબ વાર્તાનો મુખ્ય સંદેશ એ છે કે આપણે મહેનત અને પોતાની વિવેક બુદ્ધિથી મેળવેલા જ્ઞાન પર વિશ્વાસ રાખવો જોઈએ અને પોતાની નિર્ણય શક્તિ પર મક્કમ રહેવું જોઈએ. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો એમાં પેલું છે, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી? તો કે છોકરાના મનમાં ખોટા દાખલા વિશે એવી ગડમથલ ચાલી કે પોતે ગણતરી કરીને પ્રથમ જે જવાબ લખ્યો હતો એ સાચો હતો. જ્યારે ભાઈબંધના કહેવાથી ચેકીને પાછળથી જવાબ લખ્યો હતો ત્યાં રહેવા દીધો હતો અને એ જવાબ ખોટો હતો, એટલે કે એ દાખલો ગયો, એના ગુણ ગયા. તે ગુણ કરતાં એના પરીક્ષા કરતાં વધારે એક વધારે અગત્યનો આત્મવિશ્વાસનો ગુણ તેના દિલમાંથી જતો રહ્યો વગેરે ગડમથલ છોકરાના મનમાં ચાલી. પછી બીજું છે, ગણિત પાક્કું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એકમને આધારે આ વિધાન સમજાવો. તો કે છોકરાનું ગણિત પાક્કું હતું, તેણે દાખલાનો સાચો જ ગણ્યો હતો, પરંતુ તેનામાં આત્મવિશ્વાસનો અભાવ હોવાના કારણે બીજા છોકરાને તેના જવાબ વિશે પૂછ્યું. બીજા છોકરાએ તેનો ખોટો જવાબ કહ્યો. તેનો ખોટો જવાબ સાચો માનીને તેણે આત્મવિશ્વાસના અભાવને કારણે જ લખ્યો. આમ તે છોકરામાં ગણિત તો પાક્કું હતું પણ તેનું વ્યક્તિત્વ કાચું હતું. પછી ત્રીજું છે, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા પરથી કહી શકાય? તો કે છોકરાએ દાખલો ગણીને સાચો જવાબ લખ્યો હતો, પણ પોતે લખેલા જવાબની ખાતરી કરવા બીજા છોકરાને પૂછ્યું. બીજા છોકરાએ ખોટો જવાબ કહ્યો. ખોટો જવાબ સાચો માનીને છોકરાએ પોતાના જવાબ બદલી કાઢ્યો. આ ઉપરથી કહી શકાય કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો.
પછી ચોથું છે, આત્મવિશ્વાસુ બાળક કેવો હોય? પાઠના આધારે જણાવો. તો કે આત્મવિશ્વાસુ વિદ્યાર્થીને પોતાની બુદ્ધિ પર ભરોસો હોય, તેને ખાતરી હોય કે પોતે કરેલું કાર્ય સારું અને સાચું છે. તેનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા વગેરે જેવા ગુણો કેળવાયેલા હોય. પછી છઠ્ઠો પ્રશ્ન આવે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું છે, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે અને શા માટે? તો કે છોકરાને ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, પણ વિશેષ તો પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈ અને ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો એને પસ્તાવો છે. કારણ કે ઘેરથી એને કહેશે કે ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા એટલે ગણિત પાકું કરવું જોઈએ, પણ પોતાનું દિલ એને કહેશે કે એના એનામાં સ્વતંત્રતા, મૌલિકતા અને મક્કમતા નથી અને વિશેષ તો આત્મવિશ્વાસ નથી, એ પણ પાકા કરવા પડશે. પછી આગળ આવે છે બીજા નંબરનો, ખોટો જવાબ પાઠની ઘટનાને તમારા શબ્દોમાં વર્ણવો. તો કે એક છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. એકવાર તે ઉત્તરપત્ર લખતો હતો. એક દાખલો ગણીને તેણે સાચો જવાબ લખ્યો. જવાબની ખાતરી કરવા તેણે બાજુવાળા છોકરાને પૂછ્યું. બાજુવાળા છોકરાએ ખોટો જવાબ કીધો. આ છોકરાએ પોતે ગણેલા દાખલા અને જવાબ પર શંકા ગઈ અને આખરે પોતાના મનની નબળાઈ અને અવિશ્વાસને કારણે તેણે સાચાને બદલે ખોટો જવાબ બદલી નાખ્યો. પણ પછી જાણ થઈ કે તેણે જે દાખલો ગણ્યો હતો એ જ સાચો હતો. આથી એને પસ્તાવો એ વાતનો થયો કે શા માટે એણે પોતાની જાત પર વિશ્વાસ ન કર્યો અને બીજાની વાત માનીને ખોટો જવાબ લખ્યો. ગણિતમાં ઓછા માર્ક્સ આવ્યા હોવાથી ગણિત પાકું કરવા માટે ઘેરથી એને બધા કહેશે, પણ છોકરાને સમજાયું કે તો એનું ગણિત તો પાકું જ છે, પણ વ્યક્તિત્વ કાચું છે. સ્વતંત્રતા, મૌલિકતા, પોતાની બુદ્ધિનું ગૌરવ અને મનની મક્કમતા નથી, ખાસ તો આત્મવિશ્વાસ નથી, એને પાકા કરવા પડશે. આમ છોકરો પોતાનામાં આત્મવિશ્વાસ અને તેની સાથે જોડાયેલા ગુણો કેળવવા માટે તૈયાર થાય છે. આ પાઠના આધારે લેખક સમજાવે છે કે જીવનમાં આત્મવિશ્વાસ હોવો કેટલો જરૂરી છે. આત્મવિશ્વાસ થકી જ માણસ પોતાના ધ્યેય સુધી સારી રીતે પહોંચી શકે છે અને સફળતા મેળવે છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. ચાલો, એમાં આવે છે પેલું, યોગ્ય જોડકા જોડો. ચાલો, જોડકા જોડો આમાં તમારે બ સાથે જોડવાના છે. ચાલો, એમાં પેલું છે પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો જવાબ આવશે બી, આત્મકૌતુક. પછી બીજું છે આત્માનો આદેશ, તો જવાબ આવશે એ, આત્માદેશ. પછી ત્રીજું છે પોતાની જીવનકથા, તો જવાબ આવશે એફ, તો આવશે એફ, આત્મકથા. પછી ચોથું છે પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો જવાબ આવશે સી, આત્મકેન્દ્રિત. પછી પાંચમું છે પોતે કેન્દ્રમાં હોય તેવું, તો જવાબ આવશે ડી, આત્મકેન્દ્રિત. પછી છઠ્ઠું છે પોતાને કે આત્માનું કલ્યાણ, તો જવાબ આવશે ઈ, આત્મકલ્યાણ.
ચાલો, પછી આગળ આવે છે બીજું, ખરી વાત તો સાવ ઉલટી છે, એથી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધીનો ફકરો વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. ચાલો, પહેલાં તમારે આ ફકરો વાંચવાનો છે, ક્યાંથી તે ક્યાં સુધી અહીંયા આપેલું છે ત્યાં સુધી તમારે ફકરો વાંચવાનો છે. ચાલો, ફકરો વંચાઈ જાય પછી આ પેલો છે કે ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ રજૂ કરીશ, તો શું છે? તો કે સાચો જવાબ. પછી બીજું છે, હું બાજુવાળાને પૂછી પૂછીને જવાબ લખીશ, તો આ છે ખોટો જવાબ. પછી ત્રીજું છે, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાઓ કયો એ લખીશ, તો આવશે ખોટો જવાબ. પછી ચોથું છે, લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન જ ચાલે, તો જવાબ આવશે સાચો જવાબ. પછી પાંચમું છે, મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ, તો આવશે ખોટો જવાબ. ચાલો, પછી આગળ આવે છે ત્રીજું, ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી તેનો અર્થ લખો. ચાલો, ઉદાહરણ તરીકે આત્મનિર્ભર એટલે કે સ્વાવલંબી. ચાલો, આત્મવિશ્વાસ એટલે કે સ્વવિશ્વાસ, આત્મબળ એટલે કે સ્વબળ, આત્મરક્ષણ એટલે કે સ્વબચાવ, આત્મસ્વમાન એટલે કે સ્વ સ્વમાન, આત્મજ્ઞાન એટલે કે સ્વજાગૃતિ, આત્મચિંતન એટલે કે સ્વવિચારણા, આત્મવંચના એટલે કે સ્વવંચના, આત્મશ્લાઘા એટલે કે સ્વપ્રશંસા, આત્મસંયમ એટલે કે સ્વનિયંત્રણ, આત્મનિરીક્ષણ એટલે કે સ્વમૂલ્યાંકન. ચાલો, પછી આગળ આવે છે ચોથું, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. ચાલો, આ તમારે ખાલી જગ્યામાં બધા બધા શબ્દો મૂકવાના છે. ચાલો, તો એમાં પેલું છે, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે આત્મવિશ્વાસ હોવો જોઈએ. પછી બીજું છે, તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે યજ્ઞ કરતા હતા. પછી ત્રીજું છે, કન્યા શાળાના મેદાનમાં આત્મરક્ષણ માટેની તાલીમ આપવામાં આવી. પછી ચોથું છે, પોતાનો પુત્ર પોતાની આત્મ ઓળખ ઊભી કરે કયા પિતાને ના ગમે. પછી પાંચમું છે, દેશની પ્રગતિનો આધાર નાગરિકોનો અને દેશની આત્મનિર્ભરતા પર છે. ચાલો, પછી આગળ આવે છે પાંચમું છે, ઉદાહરણ મુજબ શબ્દોનો પ્રયોગ કરીને વાક્ય બનાવો. ચાલો, ઉદાહરણ તરીકે કાચું પાકું, તો કે એનું વાક્ય શું થાય? તો કે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. પછી ઉલટું સીધું, તો એનું વાક્ય શું થયું? તો કે કબાટમાં જે ઉલટું પડ્યું હતું તેને સીધું મૂક્યું. આ તમારી રીતે કોઈ પણ બનાવી શકો છો, બરાબર. પછી બીજું છે મુખ્ય ગુણ, તો કે પરિવારના સભ્યોમાં પ્રેમ મુખ્ય સુવિધાઓ ગુણ છે. પછી સાચું ખોટું, તો કે સાચું બોલો તો ખોટું પકડાઈ જાય. પછી ચોથું છે સવાલ જવાબ, તો કે સવાલ બરાબર સમજીને જવાબ આપો. પછી પાંચમું છે ઉપર નીચે, તો કે પાનખરમાં ઝાડ ઉપરથી પાંદડા નીચે પડે છે. પછી છઠ્ઠું છે આગળ પાછળ, તો કે આગળ પાછળ જોઈને ચાલવું જોઈએ. પછી સાતમું છે વધુ ઓછું, તો કે વધુ વાતો કરનારા કામ ઓછું કરે છે. પછી આઠમું છે લાભ ગેરલાભ, તો કે મોબાઈલને તેના લાભ ગેરલાભ સમજીને વાપરો. ચાલો, પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. ચાલો, લાહોરનો એક વિદ્યાર્થી ઈસવીસન અઢારસો ત્રાણુંમાં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો. એણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને સળક જ બનાવી દીધા. પરીક્ષા ગણિતની હતી. પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું, તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખશો તો આ વિદ્યાર્થી પોતાના ઉત્તરપત્ર ઉપર લીખ તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જોશો. કારણ કારણ કે વિદ્યાર્થીને તેરે તેર પ્રશ્નોના જવાબ લખ્યા હતા. જ્યારે પરિણામ આવ્યું ત્યારે વિદ્યાર્થીને સોમાંથી સો ટકા ગુણ મળ્યા હતા. એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેને તેરે તેર જવાબ સાચા હતા. એ વિદ્યાર્થી એ વેળા પ્રાંત આખામાં પહેલા નંબરે પાસ થયો. કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ હતું તીર્થરામ. મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામના કમાયા. ચાલો, આને ઉપરથી પ્રશ્નોની રચના તમારે કરવાની છે. તો એ આવી રીતના આના ઉપરથી આવા પ્રશ્નો બનાવી શકીએ. તો કે પેલું કે વિદ્યાર્થી ક્યાંનો હતો? પછી બીજો પ્રશ્ન, આપેલી વિગતોમાં કયા વર્ષની, કઈ કક્ષાની, કઈ પરીક્ષાનો ઉલ્લેખ છે? પછી ત્રીજું છે, હોશિયાર વિદ્યાર્થીએ પરીક્ષકને કેવી રીતે સળગ બનાવી દીધા? અને ચોથું છે કે પરીક્ષામાં વિદ્યાર્થીનું પરિણામ શું આવ્યું? ચલો, આવા પ્રશ્નો આપણે આની ઉપરથી બનાવી શકીએ. પછી છે, તેજસ્વી વિદ્યાર્થીનું નામ શું લખ્યું હતું? પછી છઠ્ઠો પ્રશ્ન છે, મોટા થઈને વિદ્યાર્થી કયા નામે ઓળખાયો? પછી સાતમું છે, સ્વામી રામતીર્થ કોણ હતા? ચાલો, પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ચાલો, ઉત્તરપત્ર એટલે કે જવાબ, જવાબ હોય એટલે આપણી સાદી ભાષામાં સપલી કહીએ એને. પછી બીજું છે ખાતરી એટલે કે વિશ્વાસ અથવા ભરોસો, વિસ્મય એટલે કે આશ્ચર્ય અથવા તો કે નવાઈ. પછી આનાકાની એટલે કે અવઢવ અથવા ખચકાટ, હોશિયાર એટલે કે બુદ્ધિશાળી. પછી સાચો તો કે ખરો અથવા સત્ય, ભાઈબંધ એટલે કે મિત્ર અથવા બાંધવ, અમસ્તુ એટલે કે વ્યર્થ અથવા તો કે નકામું, બુદ્ધિ એટલે કે પ્રજ્ઞા અથવા મતિ. પછી નિર્દેશ એટલે કે ઉલ્લેખ અથવા તો કે ઈશારો, દોષ એટલે કે વાંક અથવા ગુનો, પસ્તાવો એટલે કે અફસોસ. ચાલો, પછી આગળ આવે છે નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. ગુણનું વિરોધી દોષ, વિશ્વાસનું અવિશ્વાસ, માનનું અપમાન, ગૌણનું મુખ્ય, સ્વીકારનું અસ્વીકાર, સ્વતંત્રતાનું પરતંત્રતા, સામાન્યનું અસામાન્ય, પોતાનાનો પારકો, પસંદગીનું નાપસંદગી. પછી આગળ આવે છે દસમું, જોડણી સુધારો. ચાલો, જોડણીમાં મિનિટ આવી રીતે લખાય, પછી પરીક્ષા, પછી હોશિયાર, વિદ્યાર્થી, બુદ્ધિ, વ્યક્તિત્વ, નિર્દેશ, ઉછીનો અને મૌલિકતા આવી રીતે લખાય, બરાબર. ચાલો, પછી આગળ આવે છે અગિયારમું, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. ચાલો, આ પેલું આડું આડું આપ્યું છે તો એને આપણે કક્કાના ક્રમમાં ગોઠવીને લખવાનું છે. તો પહેલાં આવશે ઉત્તરપત્ર, પછી ખાતરી, પછી દાખલો, પછી પરીક્ષા, પછી સૂચના. ચાલો, પછી બીજું આડાઅવળું આપ્યું છે તો પહેલાં આવશે અપમાન, અભાવ, અમસ્તુ, અવમૂલ્યન અને આત્મવિશ્વાસ.
ચાલો, પછી આગળ આવે છે બારમો પ્રશ્ન, નીચેના શબ્દોમાંથી ધ્વનિ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો. એમાં પેલું છે પરીક્ષા, તો કે પ પ્લસ અ પ્લસ ર પ્લસ ઈ પ્લસ ક પ્લસ સ પ્લસ આ, એટલે કે પરીક્ષા. એવી રીતના આનાકાની છે, દાખલો છે, બુદ્ધિ છે, રાજીનામું, આ બધાને તમને અહીંયા આપેલી છે. એવી રીતના અહીંયા તમને છૂટા પડ્યા છે એનો તમે આવી રીતના ભેગું રીતે પણ લખી શકો, બરાબર. ગણિત છે, ખાતરી છે, વિશ્વાસ, પસંદગી, પસ્તાવો અને સૂચના. ચાલો, પછી આગળ આવે છે ચૌદમો છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ચાલો, પરીક્ષાના પ્રશ્નપત્રના ઉત્તરનો પત્ર ઉત્તરનો પત્ર એટલે કે ઉત્તરપત્ર. પછી બીજું છે પોતાના પરનો પોતાનો વિશ્વાસ, તો એને કહેવાય આત્મવિશ્વાસ. પછી ત્રીજું છે વ્યક્તિની ખાસિયતો અને એના ગુણ લક્ષણો, તો એને કહેવાય વ્યક્તિત્વ. પછી ચોથું છે ઓછું મૂલ્ય આંકવું તે તો કે અવમૂલ્યન. પછી પાંચમું છે થોડા દિવસ પછી પાછી આપવાનું શરતી લીધેલું, તો એને કહેવાય ઉછીનું. ચાલો, પછી અહીંયા આપેલા છે તમને રૂઢિપ્રયોગ. પંદરમો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. તો એમાં પેલું છે આનાકાની કરવી એટલે કે હાના કરવી, તો કે થોડી વાર આનાકાની કર્યા પછી એણે મારી વાત માની લીધી. પછી બીજું છે દિલમાંથી જતું રહેવું એટલે કે મનમાંથી નીકળી જવું, તો કે આત્મવિશ્વાસનો અગત્યનો ગુણ દિલમાંથી જતો રહેવો જોઈએ નહીં. પછી ત્રીજું છે ઠંડે કલેજે, તો કે કોઈ પણ લાગણી કે સંકોચ અનુભવ્યા વગર. ચાલો, આનું વાક્ય શું થશે? તો કે શેઠે ઠંડા કલેજે ગરીબ માણસને દુકાનેથી હાંકી કાઢ્યો. પછી આગળ આવે છે સોળમું, નીચે આપેલા ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. ચાલો, ફકરો વાંચીને આપણે જવાબ આપવાના છે. ચાલો, પહેલાં તો ફકરો વાંચી લઈએ. તો કે આત્મવિશ્વાસ એ એવી શક્તિ છે કે જે વ્યક્તિને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવાની હિંમત આપે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને પોતાની ક્ષમતા ઉપર વિશ્વાસ રાખવાનું શીખવે છે. જે વ્યક્તિ આત્મવિશ્વાસ ધરાવે છે તે કોઈ પણ કાર્યને સફળતાપૂર્વક કરી શકે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને નિષ્ફળતાથી ડરવાને બદલે તેમાંથી શીખવાનું પ્રોત્સાહન આપે છે. આત્મવિશ્વાસ વ્યક્તિને સકારાત્મક વિચારસરણી વિકસાવવામાં મદદ કરે છે. આત્મવિશ્વાસ એ સફળ જીવનનો આધાર છે. ચાલો, આના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. ચાલો, એનો પહેલો પ્રશ્ન છે, આ ફકરાનો મુખ્ય વિષય શું છે? તો કે આ ફકરાનો મુખ્ય વિષય આત્મવિશ્વાસ છે. પછી બીજું છે, મુશ્કેલીઓનો સામનો કરવામાં આત્મવિશ્વાસ શું મદદ કરે છે? તો કે મુશ્કેલીઓનો સામનો કરવામાં આત્મવિશ્વાસ હિંમત આપવાનું કામ કરે છે. પછી ત્રીજું છે, આ ફકરામાં આત્મવિશ્વાસનું મહત્વ શું છે? તો કે આ ફકરામાં આત્મવિશ્વાસનું મહત્વ એ છે કે તે સફળ જીવનનો આધાર છે. પછી ચોથું છે, આપેલા શબ્દોના માગ્યા મુજબ શબ્દો આપો. ચાલો, એમાં પેલું છે સાર્થક શબ્દનો સમાનાર્થી શબ્દ, તો સાર્થકનો સમાનાર્થી શબ્દ થાય સફળ. પછી બીજું છે નકારાત્મક શબ્દનો વિરોધી શબ્દ, તો નકારાત્મકનો વિરોધી થાય સકારાત્મક. ચાલો, પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન. ચાલો, આ ફકરામાંથી તમે શું શીખ્યા? તો કે આ ફકરામાંથી હું એ શીખ્યો કે આત્મવિશ્વાસ એ સફળતાની ચાવી છે અને આપણે હંમેશા પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખવો જોઈએ. ચાલો, તો અહીંયા ફકરો તમારો થાય છે પૂરો. અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ વિડીયો શેર કરી શકો છો. અને વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો અને જુદા જુદા વિષયના અને જુદા જુદા ધોરણના પણ જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.